મહાભારતમાં યુદ્ધના વિનાશ પછી કૃપાચાર્ય, કૃતવર્મા અને અશ્વત્થામા આ ત્રણ જ બાકી રહ્યા છે અને દુર્યોધન. આ દુર્યોધન જે બાકી રહ્યો છે એણે વિચાર કર્યો, પડ્યા પડ્યા એની જંઘા ઉપર મારવામાં આવ્યું છે. એની બી કથા તમને બધાને મોટાભાગે ખબર હશે કે જંઘા ઉપર કેમ મારવાનું કીધું. ભગવાન કૃષ્ણએ કીધું, જેમ જરાસંઘને બે ચીરા પાડીને જે ફેંકવાના કીધા હતા ભગવાને ઈશારો કરીને ભીમને, એ જ રીતે ભીમને ફરીથી અહીંયા સમજાવવામાં આવ્યું કે દુર્યોધનને જંઘા ઉપર મારજે તો મરશે, નહીંતર નહીં મરે. અને આમ દુર્યોધન અહીંયા પડ્યો છે. દુર્યોધનને એક શ્રાપ અને એક વરદાન છે, જ્યારે તું બે ભાવમાં ભેગો થશે, એક દુઃખનો ભાવ, એક હર્ષનો ભાવ, આ બે ભાવ તારા જીવનમાં, તારા શરીરમાં, તારા મનમાં ભેગા થશે ને તે જ સમયે તારો જીવ નીકળશે. આ દુર્યોધનને શ્રાપ છે. અને અહીંયા દુર્યોધન પડ્યો છે. એવા સમયે આવ્યો છે, હું નામ ભૂલી રહી છું, અશ્વત્થામા. મારા બાળકો મારા કરતાં થોડા ગુણી વધારે છે. અશ્વત્થામા આવ્યો છે અને અશ્વત્થામાએ કીધું છે કે ભાઈ મિત્ર, જો તે મને પહેલાં મારા આ કૌરવોનો સેનાપતિ બનાવ્યો હતો ને તો આ યુદ્ધને તો હું 8 દિવસમાં પતાવી દેતે, પાંડવોનો બધાનો નાશ કરી દેતે. આજે તે મને સેનાપતિ નથી બનાવ્યો ને એના કારણે આ દિવસ જોઈ રહ્યો છે. અહીંયા જ્યારે આ વાત કરવામાં આવી છે ત્યારે દુર્યોધને હસતા હસતા કીધું છે, હજુ પણ સમય ક્યાં ગયો છે મિત્ર, હજુ સમય છે, હજુ પણ તું કરવાનું હોય તો કરી શકે છે. જા, પાંડવોમાંથી કોઈ એકનું માથું લઈ આવશે ને તો પણ હું તારી મિત્રતા ઉપર ગર્વ કરીશ. આમ જે અશ્વત્થામાને મૂકવામાં આવ્યો છે છૂટો, ત્યારે અશ્વત્થામા ગયો છે પાંડવોની છાવણી પર. ભગવાન કૃષ્ણ એ જ સમયે યુદ્ધ પૂરું થયું છે એટલે આરામ માટે, આનંદ માટે પોતાના 5 પાંડવોને દ્રૌપદીને લઈને વિહાર કરવા માટે, હંસને જોવા માટે નીકળ્યા છે. કહેવાય છે એવું, એવા સમયે આ દુષ્ટ એવો દુર્યોધનનો મિત્ર અશ્વત્થામા આવ્યો છે. આવીને આ 5 બાળકો જે દ્રૌપદીના સૂતા છે પાંડવોના, એના પાંચેના માથા કાપીને લઈ ગયો છે. નાના અમથા માસૂમ બાળકોના, નિર્દોષ બાળકોના માથા કપાયા છે અને એ ખુશ થતો પાંચે બાળકોની માથાની જટાથી પકડીને માથા લઈને દુર્યોધન સામે પ્રગટ થયો છે. દુર્યોધને અંધારામાં જોયું છે, એને મનમાં શંકા થઈ છે, વિચાર કર્યો છે આ પાંડવો ન હોય, અને એણે વિચાર કરીને પૂછ્યું છે, તું પાંડવોને લઈને આવ્યો છે માથા? અહીંયા અશ્વત્થામાએ કીધું છે, હા મિત્ર, તને શંકા હોય તો સ્પર્શ કરીને જોઈ લે. સ્પર્શ કરવા ગયો છે, જ્યાં આમ કૌરવોએ દુર્યોધને આમ હાથમાં એક માથું લીધું છે, ત્યાં માથું છુંદાયું, કારણ કે આ તો નાના બાળકનું માથું છે. અને છુંદાઈ ગયેલું માથું જોઈને તેણે રડવાનું ચાલુ કર્યું છે. દુર્યોધને કીધું છે, અરે પાપી, તે તો મારા કુળમાં દીપક પ્રગટાવવા વાળો ન રહેવા દીધો, મારા કુળમાં કોઈ પાણી દે એવો ન રહેવા દીધો, અમારું શ્રાદ્ધ કરે એવું કોઈ ન રહ્યું, તે તો આ મોટું પાપ કર્યું અને આ પાપમાં હું ભાગીદાર થયો છું તારી પાછળ. આમ જ્યારે બોલવામાં આવ્યું છે ને એવા સમયે પહેલાં એણે 5 માથા જોયા એટલે હર્ષ થયો, બીજી બાજુ એને ખબર પડી કે આ 5 પાંડવો નથી, એના બાળકોના માથા છે, એ હણાયા છે. આમ એને દુઃખ થયું. આમ હર્ષ ને દુઃખની લાગણી ભેગી થઈ એટલે ત્યાં દુર્યોધને તેના શ્વાસ છોડી દીધા છે. આમ આગળ વધતા સમય ગયો છે, જ્યાં ખબર પડી છે છાવણીમાં આવ્યા છે અર્જુન અને ભીમ, અને જ્યારે બધા આવ્યા છે યુધિષ્ઠિર સાથે ભગવાન પધાર્યા છે દ્રૌપદીજી સાથે, અને જોયું છે કે તેમના પાંચેય પુત્રોનો વધ કરવામાં આવ્યો છે. આ જોઈને દ્રૌપદી વિલાપ કરવા લાગી છે. દ્રૌપદી એ સતી છે કે જે પાંચેય પાંડવોની પત્ની છે. હા, ભારતની એ પત્ની છે કે જે પાંચ પતિ હોવા છતાં સતી છે. આટલી શુદ્ધતાથી જે જીવન જીવી રહી છે, એના પાંચ બાળકો આજે ગુમાવ્યા છે એણે, એ રડી રહી છે. એને વિલાપ કરતી જોઈને અર્જુને કીધું છે કે મારા બાળકોને જેણે માર્યા છે એને હું ધરતી પર થોડો વખત પણ જીવિત નહીં રહેવા દઉં. આમ જેણે પ્રતિજ્ઞા કરી અને એને લેવા માટે ભગવાન એના સારથી બન્યા. અર્જુન પાછો રથ પર સવાર થયો છે અને આજે અશ્વત્થામા દોડ્યો છે આગળ, એની પાછળ પાછળ ભગવાને રથ ચલાવ્યો છે. ભગવાન અશ્વત્થામાની પાસે જઈને ઊભા રહ્યા છે રથ લઈને. અર્જુને એને બાંધીને લઈને લીધો છે, દ્રૌપદીની સામે લઈને આવવામાં આવ્યો છે. દ્રૌપદી જ્યાં રડી રહી છે એની બિલકુલ સામે આ નરાધમ એવો અશ્વત્થામાને ઊભો રાખ્યો છે અને અર્જુને કીધું છે કે જો દેવી, આપણા પાંચે પુત્રોનો જે અપરાધી છે ને, ગુનેગાર છે ને, એને હું તમારી સામે લઈને આવ્યો છું, આને હવે દંડ કરવામાં આવશે. ને એવી જ સમયે જ્યારે દ્રૌપદીએ પાછા વળીને અશ્વત્થામાની સામે નજર કરી છે ને ત્યારે એમણે જ્યાં અશ્વત્થામાને જોયો છે, ઓ આ તો ભૂદેવનો પુત્ર. ત્યારે દ્રૌપદીએ કીધું છે, મુચ્છિતામ મુચ્છિતામ મેષ બ્રાહ્મણો નિતરામ ગુરુ. આને કીધું છે દ્રૌપદીએ રડતા રડતા, છોડી દો, છોડી દો, બ્રાહ્મણો તો સદાય દેવ છે, એ તો પૂજાય, એ તો ગુરુ છે. બ્રાહ્મણ ગમે તે કરે, ગમે તે ગુનો કરે, પણ એને ક્યારેય સજા ન કરાય. આપણા ગુરુનો પુત્ર છે, આપણા ગુરુના પત્ની અત્યારે ગુરુ વગરના થયા છે, નિરાધાર થયા છે, અને એવા સમયે જો આપણે ગુરુની સાથે સાથે એના પુત્રને પણ મારી નાખીશું ને, તો તમે ક્ષત્રિય છો, તમે અપરાધ થશે તમારા દ્વારા બ્રાહ્મણોને મારવાનો, આપણાથી ભૂદેવની હત્યા ન થાય, એમને છોડી દો. આમ બે હાથ જોડીને અર્જુનના ચરણોમાં પડીને દ્રૌપદી એવા મહાન સતી છે કે એ સતીને ભગવાને આટલા માટે પોતાનું નામ આપ્યું છે કૃષ્ણ. ભગવાન કૃષ્ણ છે અને એમના સખી કે બેન જે પણ ગણો એ દ્રૌપદીને ભગવાને પોતાનું નામ આ જગ્યાએ આપ્યું છે. જ્યારે દ્રૌપદી કીધું છે કે એને છોડી દો, છોડી દો, આ બ્રાહ્મણ છે, બ્રાહ્મણને આપણાથી સજા ન કરાય, બ્રાહ્મણ સદા શ્રેષ્ઠ જ હોય, એ જે પણ કરે એ એનો વિષય છે, પણ આપણા તરફથી બ્રાહ્મણની માટે કોઈ પણ અયોગ્ય કાર્ય ન થાય. આમ જાણે દ્રૌપદીએ કીધું છે ત્યારે કૃષ્ણ ભગવાન હસ્યા છે, ખુશ થઈ ગયા છે, કીધું છે સખી, આજે તું મારી સખી સાચી છે, આજે તું મારી બેન સાચી છે, આજથી હું મારું નામ તને આપું છું. અને આમ દ્રૌપદીને નામ મળ્યું છે કૃષ્ણા.
આવો ભગવાનના ચરણોમાં નમન કરતા આગળ વધીએ. અને આગળ જ્યારે એમને છોડવાની વાત કરવામાં આવી ત્યારે ભીમે વિરોધ કર્યો છે, કીધું છે કે જે બાળકોને, આ નિર્દોષ બાળકોનો વધ કર્યો છે એવા આ દૈત્યને, નરાધમને આપણાથી ન છોડી દેવાય, એને સજા કરવામાં જરૂરી છે, સજા કરવી. અને આવા સમયે અર્જુને ભગવાનની સામે દ્રષ્ટિ કરી છે અને ભગવાને હસતા હસતા કીધું છે, મેં તને કીધું તું કે જ્યાં પકડ્યો છે ત્યાં જ એનો વધ કરી નાખ, તે ના કર્યો, તું લઈને આવ્યો, હવે તું વિચાર કર, તારે જે કરવું હોય તે તું કરી શકે છે. ત્યારે ભગવાનને અર્જુને બે હાથ જોડીને પ્રાર્થના કરી છે અને પૂછ્યું છે, પ્રભુ તમે રસ્તો બતાવો કે મારે શું કરવું જોઈએ. અહીંયા ભગવાનને રસ્તો બતાવવાનું પૂછવામાં આવ્યું છે. ભગવાને કીધું છે કે જો એક કામ કરો, તમે આમ તો આ નરાધમને છોડવો ન જોઈએ જેણે આટલું કૃત્ય અધિક નીચ કર્યું છે તેને, અને બીજી બાજુ બ્રાહ્મણને મારવો પણ ન જોઈએ. ભગવાન બે બાજુની વાત સમજાવી રહ્યા છે અને એટલે અહીંયા બધા મૂંઝવણમાં મુકાયા છે. પણ અર્જુનને ભગવાનની સાથે આંખથી આંખ મેળવી છે, નેત્રોથી નેત્રો મળ્યા છે. અર્જુનને ખબર પડી છે કે ભગવાન શું કરવાને શું કહેવા માંગે છે. અને એવા જ સમયે અર્જુને અશ્વત્થાના માથા પર જે જન્મથી મણી હતો ને, એ મણી સાથે વાળ સાથે અર્જુને ખેંચી લીધો છે. અને આમ જ્યાં મણિહીન થયો છે અશ્વત્થામા, એટલે શ્રીહીન થયો છે, તેજહીન થયો છે. અને આવા અશ્વત્થામાને માથે મુંડન કરાવીને બહાર ધકેલી દેવામાં આવ્યો છે અને અશ્વત્થામા જંગલ તરફ ગયો.